અરે બાબુ.
અરે આમ દાબા તમે.
કોણ તો હેડ્યો?
ખેતરમાં.
ખેતરમાં?
ઓહો.
માં તું ખેતી કરે એટલે ઘઉં આયા કોઈ તમાકુ આઈ?
ઘઉં આયા છે.
ઘઉં આયા?
ઓહો.
મારા લોચા પડ્યા તમાકુમાં.
હા ના, લોચા પર.
આમ ટૂંટ્યું વળી ગયું, આમ પત્તો હે ને આમ કોકરું થઈ ગયું હે.
એ તો નિમોનિયા થઈ ગયો છે તાને.
અરે હું નિમોનિયા થઈ ગયો છે?
તાને એલર્જી થઈ ગઈ?
ના, કોઈ એલર્જી નહીં થઈ.
તાને?
એની કોઈ દવા બતા કે.
દવા તો મારા કન નહીં.
ચમ?
સોમ ભાકાન છે દવા તો. ઈ વન બધી ખબર હોય છે, આપણને તો કોઈ ખબર નહીં હો બાજી.
હું સોમભા કોઈ દવાની કોઈ દુકાન છે એમને?
જો. ઓ વાઈ વાળા કન પછી બધી દવા હોય છે, શીરીઓની, મકોરાની, ઈયરોની અને જીવરો પરીની, બધું ભમરોની, બધી દવા ઈ વાળા કન મળી જાય.
હા.
ઓ વાહ.
એટલે એમાં મારે કોઈ ચીરિયોય નહીં કે મકોડાય નહીં કે ઈયોરે નહીં કે કશું નહીં.
તાન ઉંદેરા પરે?
ઓમ થઈ ગયું.
ઉંદેરા પરે?
ઉંદેરાય નહીં.
તાને?
તમાકુ કોકરું વળી ગયું, કોકરું અમે ઓમ ઓમ.
હા, તે એક કામ કરો, ઉપાય લેજો સિવિલમાં અને દાખલ કરજો, એટલે સીધી થઈ જાય ઈકન સિવિલમાં.
પછી કમાય હું.
હા.
આખો હોઠો ઉઠાઈને લઈ જાઓ સિવિલમાં.
હા.
તો એક હોઠાને થયું થયું હોય, બધા હોઠાને થયું હોય.
એક કામ કરો, જેસીબી બોલાવી દો અને એક સાઈડ થી બધું ગહીને અને પાવડમ ભરીને ડાયરેક્ટ સિવિલમાં દાખલ કરી દે, એટલે પાર આવી જાય કન ઇન્જેક્શન ને દવા ને બવા છે ને ગોળીઓ, એટલે કમ્પ્લીટ તૈયાર થઈ જાય તમાકુ તો. હોવે.
અરે ફરી ગયું કુ બાબુ?
કનું?
આજે તમે ઓમ બોલે.
માર તો કોઈ નહીં ફરી યાર.
એટલે હું દવાની વાત કરું, તમાકુ દવા છોટવા માટેની વાત કરું.
હા, તે તમારે દવા જોઈતી હોય ને તો સોમભાન વાત કરજો. અને મારું મોડું થાય છે, પેલું પોની વારવાનું છે ના કામ ને ઘઉં ઉકાઈ જાય પાછા. હોવે.
હા, તું ઘઉં ઘઉં કે ઘઉં ઘઉંમાં પોણી વાર હેડ, મારે તને કોઈ પૂછ્યા જેવું નહીં. તું ઊંધા ઊંધા સવાલો વાળા તું જા.
હારું હેડ, આમ થામું જાઉં.
ઓ વાઘબા તો પડ્યા.
ખેતરમાં જાઉં છું, પોની વારવું છે તે.
એવું?
ઓવે.
અલે મારે યાર બટાકા વાયા છે ને, તે બટાકામાં પોદો પીરો અડધર જેવો થઈ ગયો છે.
ઓવે. એવું છે?
અને પોદો છે ને આમ ટૂંટા થઈ ગયો છે.
હા, ખારું ખારું યાર જેઠાલાલ, તમે મારા કન આવી ગયા. હું તમને ખબર નહીં કે હું કોણ છું, ખબર તમે?
હવે દવા તમે જોણો એટલે તમને વાત કરી કે દવા બવા કોક બતાવે ને હારી.
તમાકુનો, બટાકોનો હું ડોક્ટર છું પાછો. હોવે.
હા, એટલે
હા, તે તમે ખરા મોણસ કન આવી ગયા છો ડોક્ટર કન, એટલે હું થયું છે ખાલી મને કહી દે, એટલે હું તરત દવા ની બતાવી દઉં પાછી.
પીરો પોદો થઈ ગયો છે અને આમ ટૂંટ્યો થઈ ગયો છે, આમ નહીં થઈ જતો.
ઓવે. ઓવે. એટલે પોની વારી દઉં.
પોણી જ નહીં મારી.
કેટલા દન છે પોની વારી?
3-4 દાડા થયા હે.
એક કામ કરો, મહિનો 2 મહિના ખેંચાવા દો, એટલે બટાકો છે ને ફુંગર છે.
એવું?
ઓવે. અને પાછો બટાકો તો એટલે ફુંગર છે, એટલે આ ઓના બટાકો તો અને એક જ તગારામાં પાછું એક જ બટાકું આવશે.
હા.
ઓવે.
એવું મોટું અલે યાર હાચી સલાહ બતાવો કે મારે હવે જીવ ઉપર આવી ગયું છે, પેલા વ્યાજવા પૈસા લીધા છે તે.
તાની. એવું છે?
તાના.
હા તે આછી તો દવા બતાવી યાર તમને જેઠાલાલ.
પેલા ગોમર જુબાન તો ઓળખો છો ને તે પાસે.
ઓહો ઓળખું છું ને, એ તો બહુ ડેન્જર મોન જ છે પાછો.
હા તે ઈ એના ફોનથી પૈસા લીધા છે ને મારે જીવ ઉપર આવી ગયું, સાચી સલાહ બતાવો ને યાર.
ઓહો એવું કર્યું તમે જેઠાલાલ ભૂલ કરી દીધી પૈસા લઈને, રંજુબાના કરતી પૈસા લઈને ભૂલ કરી દીધી છે.
ઓહો
તમે રંજુબાને ઓળખતા નહીં ઓહો પાછા જેમ લીધા છે ને પૈસા એમ પાછા ટાઈમ સર હાલ દેજો પાછા, નકર રંજુભા છે પાછા ખબર છે ને પછી ફે દેવા વગર નહીં રહો.
સાચી વાત છે.
ઓહો
એટલે તો કહું છું કે તમે કોઈક જોનતા હોય તો બતાવો કે દવા હારી તો કોઈક બટાકો મારો થાય.
હા હા તો તમારે દવાની લેવી હોય ને અને પેલી એ કરવું હોય તો આપણે શું ખરા ને એ રે પાછા પાકી પાય એ સલ હાલ છે. ઓહો અને હું છે ને માર મોડું થાય જેઠાલાલ, મારે કહું પોણી વારવાનું છે ને કે હુકાઈ જાય અને બળીને ખરી પડશે પોદો ને બોદો બધું.
હા એટલે જો તમે મને વાત કરી તે તમે શું ભાઈનું એડ્રેસ ના બતાવ્યું, એ માં જોનકાર માણસ તમે છો એટલે તમને પૂછ્યું મેં યાર.
ઓહો હા ઓહો હા તો હું એ જોનકાર જ છું, જોનકાર નહીં એમ કીધું મેં કે હું જોનકાર નહીં.
ના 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 સાચી વાત છો.
હા તો લેરો ને પેલા ઘઉં છે ને ખરી પડશે અમને હાલ, એટલે અત્યારે હાલ પોણી ચાલુ કરી દેવું પડશે.
હા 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 યાર, હું એ પોણી ચાલુ જ કરવા જઉં છું બટાકો યાર.
સારું હેડો.
હા હા
અરે જેઠાલાલ એક વાત તો આ તો ભૂલી ગયો, તમે પોણી મારવાનું કીધું તમને યાર હાલ ના કીધું, હું તો ખેંચ આ દે મહિનો બે મહિનો અત્યારે પોણી મેલતા નહીં.
હોવે એ વાત
ઓવા
પણ પેલો પૂછીને પછી મેલ દો ને યાર.
ઓવા શું ભાકાંથી સલાહ લેજો પાછી દવાની હારી બતાવજે. ઓવા હાલ લેરો હું જાઉં તા ને.
હાર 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 એ હાર.
સારું.
એ તારા ગણિયા પૂછી લેજે. અરે આ વાઘુબા તોય ડ્યા હેતરમાં લે ભલા મોણે 24 કલાક હેતર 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 કરો છો તો પાછા હું હેતરમાં ને હેતરમાં સમસોન ગાલ્યો કહું.
હા ખેતરમાં પેલા ઘઉં આર્યા છે મારે, તે પોણી મારવા જાઉં છું ખેતરમાં.
આઈ રે એટલી વારમાં
તાને ખરી પર એમ થાય છે.
ના હોય.
તાને ઉંબ્યો તો નહીં આઈ પણ ખાસા દન ત્યાં પોણી વાર લગભગ 15-20 દન, એટલે જો પોણી નહીં વારું ને આજે જીવ બધું જીવ
કુંભી આવી હતી કંચન આવતી. હા અલે એમ થોડું જતું હતું. તમે તો પાછા ખેતીના ડોક્ટર કેવો છો ને ગામમાં.
હું શેલ થાય છે, હું શેલ ઘઉં.
એવું તમે પાછા ખેતીના ડોક્ટર છો તે પાછા પરેલા મરેલા જીવતા કરો એવા છો.
ઓહો સાચી વાત છે.
તે હું કેવું છું, મારે એક દવા જોઈતી હતી યાર તમાકુની.
હા શેવી શું થયું તમારું?
તમાકુમાં પીલા ના આવે એવી દવા ખરી કોઈ?
છે આપણા કન તો બધી દવા મળી જાય.
ના હોય કયો કરે જલ્દી તારે મારે ચોટવી છે.
ઓહો ચોટવી છે?
ઓહો
આવરી આવે છે બાટલી, વધારે આવતી નહીં, 100 રૂપિયાની જ આવે છે.
હા શું નામ છે? હોની જ આવે છે?
ઓહો
અરે હોના 200 થાય તો લાઈન ચોટું કયો ને યાર.
એ દવાનું નામ છે પોઈઝન.
પોઈઝન?
ઓહો, એટલે તમે સોટજો ને તમાકુના પીલાય નહીં આવે, પોદો એ જતા રહે અને આ ખાના ખાતા મેં જતા રહેશે.
હા, મૂર્ખા, આવી દવા બતાવતો નહીં, કોઈને બતાવતો નહીં. પોઈઝન નો મતલબ હું થાય? એટલે ઝેર થાય.
ઝેર?
આવી દવા વપરાય?
તે મૂર્ખા, તને ખબર નહીં પડતી? તું જોનકાર છે તો એમાં ન પૂછે છે.
ખરો ખરો, મારી માની જોગન ડોક્ટર ખરો તું હો.
મારી માની જોગન ઓ એના નો એના વાદે રહે ને હું તો પેલું હું છેલ થઈ જા ઘઉં. અરે પોની વારવા નહીં જવા દે એવું લાગે છે મને. ઓહો,
જા જા પોની વાર ને આવી કોઈને દવા બતાવતો ને, કોકની પથારી ફેવરી નાખી યાર તું.
હાર વેડો ને કરવાનું કરો હેડો.
આ ના, આ જોજો દવા બતાવે. અરે આ જમીનદાર દેખાતા નહીં કહું અમે તો.
ઈ કોઈ તારા બાને નહીં હાલી મને તે મને જમીનદાર હું બન્યો. તારા બાને હાલીને હું જમીનદાર બન્યો.
કોને હાલી ભગવાનને?
હાલી છે તો કોઈ ઈ કોઈ તને જોઈને ફરવા ના હોય મને.
આ નેચું જોતા હોય તો પાછા ખોરતા હોય પૈસા પૈસા પૈસા, મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ, એવા જ પાછા રહ્યા તો મારી માની સોગન.
અને તું
અમે તો એટલો બધો લોભ કરીએ.
તે તાર હો તો તો એટલું સુપર છે.
કોણ? અલે મન તો ઉપર વાળો હાલ દે છે સમયે, જે જોઈતું હોય એ મળી જાય છે. મન તો એટલી બધી હાય હાય કરતા નહીં.
બેઠે બેઠે હાલ દેસ ઉપર વાળો.
મજૂરી કરીએ છીએ અમે તો બેઠે બેઠે તમારા જોને આમ વ્યાજ ખાઈએ છે લોકોનું.
હા જા જા, માર મોરતા પેલા જેઠાને ઘેર જવું છે ઉઘરાણી.
એ આવ્યું કે પાછું?
એ રો પૈસા લઈ ગયો તક બટેકો બાબા. ત્યાં જેવું મારો ભેગો થવા આવ્યો નહીં કે વ્યાજ આલવા નહીં આવ્યો.
કેટલું વ્યાજ કર્યું?
3 રૂપિયા.
3 રૂપિયા. ઓછું લ્યો, ઓછું લ્યો ને કે ફૂટી ને કરજે પાછી, ગોઠો ને કરજે મોટી મોટી.
અને પણ તાર તો નહીં ફૂટતું ના.
વ્યાજ અત્યારે કુદરત નેચ જ બતાવે, ખબર છે ને?
એ તો પાછું બતાવશે તાર નહીં, વ્યાજના પૈસાની દવા કરી લેવાની.
ફૂટી ને કરજે, કોઈ હોત એ હલારો નહીં થાય.
હારું હેર ને કર.
બાબા, શું કર્યું?
હા,
તમાકુ બમાકુ સુધરી કે ના સુધરી યાર?
કોઈ સુધરીતું નહીં. વિચાર કરું અમે દવા તો છોટાય એવી નહીં, પણ હું નાખવાનું એમાં? ટૂંટી વળી ગયું છે તમાકુમાં.
ટૂંકી વાળી ગયું છે?
તાને
અલે અત્યારે પેલું નેકળ્યું છે તે નાખી દો કે ખાતર નેકળ્યું છે મુરાડવાનું.
કયું
માયકો રાજા.
માયકો રાજા?
હા, માયકો રાજા નેકળ્યું છે ને અત્યારે ગેરંટી વાળું ખાતર છે યાર.
ના ભાઈ,
ખરેખર હું નાખી મસ્ત તમાકુ થઈ ગયું.
તો કાલે લાવી દો વળી હું.
હા વાઘુભાઈ, અરે
અલે જો આમ ખબર.
હા,
અમદાવાદ ડોક્ટર આયા લે ખેતીના.
અરે આ ડોક્ટરે તો મારું દિમાગ ફેરવી નાખ્યું તું હમણાં યાર.
જામ લે અમદાવાદ.
આમાં આમ વાત ના કરી હાલ તે હું કે દવા પૂછી આવ્યો ને, હું કે થોડા જાણકાર હોય તો વળી બતાવે કીધું દવા.
હા હા, ના ના બરોબર ડોક્ટર.
તારે કે ચીરીઓ મકોડા જીવાત એ બધું જતું રહે કે, અને હું દવા બતાવું ને એ કે દવા છોટો.
ના હોય
અવડી અવડી જફા કરતા હતા યાર.
તમાકુ પર ખરું રે.
આમાં મકોડો આવે જ તમાકુ, ચીરી આવે, જીવાત આવે.
પણ આ તો પેલું ફોન ડાયાબિટીસ થઈ ગઈ હતી ને, એ વખત ચીરીઓ ને મકોડા ને શરીર ઉપર ચડ્યા હતા, એવું યાદ કર્યું.
હા. વાત સાચી.
હા, મેં તો નહીં એવું યાદ કરતા.
અલે જેઠાલાલ, તમે આયા છો?
હા, દુબળી ગયા એ. અલે જેઠાલાલ આવો.
હું જેઠાલાલ, મજામ?
આયા. મજામ મજામ.
ના ના, સારું છે, બેહો.
એટલે ઘમામ ખોટ નહીં, તમામ લોટ નહીં. આ ભાઈ ના મોહન મી તો પેલા બટાકા વાયા છે, તે બટાકાનું રાહત માગી કે ભાઈ હું દવા બવા હું લાવવાનું?
હા, ના હોય.
તારું કે કોની જ ના વાર્તા કે મહિના સુધી કે
અમને કે ચા દેજો મહિનો બે મહિના.
એટલે તમારે જ્યાં હુકાઈને ભૂઈ પડે બધા બટાકા ને.
એટલે તાર પૈસા આલવાના છે કે નહીં આલવાના? બટેકો ને બટેકો તું એકાને બધું પકાવવા બે છે તે.
આબરૂ કાઢવા આવ્યો મારી.
આ આ છે ને આ પૈસા લઈ ગયો માર પાસે બટેકો બાબા.
એવું
ઓ 2 લાખ રૂપિયા તાને
ના હોય, 2 લાખ ઉઠાય છે.
2 લાખ રૂપિયા. અને જેઠાલાલ, સાચી વાત છે?
તું નામ લે, તું નહીં હાલવાનું.
લે, એવા તો કેટલા વીઘા તો 2 લાખ રૂપિયા માંગ્યા.
રંજુભા, કોક હોય તો થોડી તો આ ઇજ્જત ના આબરૂ હાચવો યાર.
આ તો નહીં ચાલે રંજુભા, આ તો નહીં ચાલે,
એ
એ
આ તો નહીં ચાલે રંજુભા.
રંજુભા, રંજુભા, મર્યાદા રાખો યાર, ગોમ છે. આ રીતના પૈસા ના માગવાના હોય, કોઈની આબરૂ ના કાઢવાની યાર ગોમમાં.
ના ના,
ઊભી બજારમાં લુગડો ઉતરી જા ના ડીવેટ.
માગવા તો તાર તો કે રંજુભા પૈસા આલો, માર બટેકા વાપવાના છે.
એ તો પરિસ્થિતિ વીક હોય તો હરેક ને જરૂર પડે પૈસાની, એકબીજાને જરૂર ના પડે.
એ ચોફા પૈસા લઈ જતો હતો ને પણ કેવા ના બોલવા.
હું કેવા ઉપર હજી તો બટાકાની સીઝન વાર છે, ભલા માણસ વેચી ના દે.
તો પાછા એના મુઠા જેવો વાયદો કરતો તે કે ને કે ભાઈ મારા બટાકો પાકે તાર પૈસા આલ્યો.
એમ ચેલો વાયદો કર્યો છે?
2 મહિનાનો
અલ્યા તન જેઠાલાલ, તમે મૂર્ખોમી કરો છો કે યાર, ભલા માણસ 2 મહિનાનો વાયદો કરાય?
તાને યાર.
2 મહિનાનો વાયદો કરાય? 12 મહિના 2 વર્ષનો વાયદો કરાય યાર.
હા
પણ તમે થોડી શરમ કરો, શરમ કરો. આ રીતના કોકની આબરૂ ના કાઢો યાર ગોમ વચ્ચે.
માલવાય આવતું ને ગિફ્ટ થવાય આવતું નહીં પાછું મને એમ ના હોય યાર.
આ રંજુબાનું કોક કરવું પડશે હો. અમતાબા,
રંજુભા, મેં ઉભા છે ને તમે આ રીતના ગોદા ગાલો ના ચાલે યાર આ રીતના.
ભલે તમે પૈસાદાર ને જમીનદાર રહ્યા, પણ આવી દાદાગીરી તો ના હોય રંજુભા.
ગોદા તો ને એકથી પાછા હમણાં માટી ખાતું થઈ જાય ભૂઈ પાછા મજા નહીં આવે યાર.
વાર લાગશે, વાર લાગશે. એમ તો અમે છીએ બધા ગોમમાં કોઈ.
ઓ હોવા પાછા
બરોબર. શંભુબા, શંભુબા, શંભુબા તો સુમાબા, એટલે પૈસા ના તો તમે હવે જીવ લેવો હોય.
જીવતો ને નાખો નાખો લઈ લ્યો હમણાં હાલ
આખો નાખો.
હલવાઈ રહેજો, હલવાઈ રહેજો
તાને
એટલે મારી વાત સાંભળો, પૈસા ભલે ઈયોને 2 મહિનાનો વાયદો કર્યો હોય, પણ એમને સીઝન પતી જાય એટલે તમે પૈસા ચૂકતા કરી નાખશે વળી.
રંજુભા. અમે હલાઈ દેશું, જો હેડો, અમે હલાઈ દેશું પૈસા.
પૈસા હાલ તો મને જોર આવી છે કરતા મને જોર નહીં આવ્યો.
ઓ તારે રંજુભા, મર્યાદામાં પાછા, મર્યાદામાં પાછા હલવાઈ રહેજો, ચોરા ખાઈને ચોટી રહો પાછા.
બધા દોઢા પડો સાથે
પેલા જેઠાલાલ ને બાપરે જામીનમાં બટાકો તો ને કરવા દે.
એલા તાન બટેકો ને કની યાર વાઘા.
આ તે પાકતાને જ હેરા કઈ યાર.
ના
ઓને પૈસા ક્યાં દે યાર? બસ મારું છોકરું પેલા
અરે એ જેઠાલાલ, હું થયું લે?
અરે અરે જેઠાલાલ, અરે જેઠાલાલ,
અરે એ
અલ્યા ઉભા થો એ.
અરે
જેઠાલાલ, એ
અલ્યા જેઠાલાલ,
એ જેઠાલાલ,
અલે અટક આવ્યું છે લે,
અલે ઉભા થો.
અરે તારી
અલે અટક આવ્યું છે લે.
અલ્યા, દબાવો સાથી દબાવો.
ધૂમ કાઢી પડે છે કેટલી આવ્યો પૈસા આલવા પડે છે એટલે
મારી માની છોકરા રંજુભા હલવો ને.
એ તું બંધ રહ.
અરે એ વાઘુભા,
પાટું હમણાં પાટું મેલ્યું યાર પાછા.
હા,
અરે 108 ને ફોન કરો યાર જલ્દી ફટાફટ.
ફોન કરો આમ તાબા.
એ જેઠાલાલ,
તું નહીં લેવો કોઈ નહીં યાર.
અલ્યા અલ્યા હાલો
ઓય લાવો ફોન જલ્દી, ઓય લાવો.
એ રિંગ વાગે, ફટફટ વાત કર લે.
108.
ઉભા રહો, ઉભા રહો.
જો રંજુભા કોઈ આગુ પાછું થયું તો પોલીસ કેસ અમે ફોન કરી.
અલે ઉભા રહો.
પોલીસ કેસ નહીં, એ તો હરી સપા હું આવ્યો.
એ હેલો, 108 વાળા બોલો. ઓ વાહ, ઓય કના ટકાઈ ગયું છે. ઓ વાહ વાહ.
જલ્દી આવો કે જલ્દી લોકેશન ચેન્જ કરી દેજો તમે ફટાફટ.
અલે સોમા, હા તો લોકેશન હું નાખી દઉં છું, જલ્દી ફટાફટ આવી જાઓ કન.
મારી માની સોગન આબરૂ ના મારે
હેડ્યો કહું છું માં,
હારું હેડો.
અટક આવ્યું છે આમ સાબા.
આ એ જ છે, એ જ છે આબુ.
હા, આબરૂ કાઢીને રંજુભાઈ પૈસા પૈસાની રીતે માગવાના હોય યાર, કોઈ માણસને મારીને પૈસા ના લેવાના હોય.
ઉભા રહો, હું લોકેશન નાખી દઉં છું ફટાફટ.
એવું શું માં ના હોય યાર.
એ
થોડો વિચાર કરો ને હલવાઈ રહેજો. જો
માર ડોશીએ તારી જઈને પૈસા ભેગા કર્યા હતા.
જેઠાલાલ ના આગુ પાછું થાય તો પોલીસ કેસ કરવામાં આવશે. ભલે ને પાછા જેલના હરિયા ગાના.
અલે જેઠાલાલ, એ જેઠાલાલ,
હા, અને એક બીજી વાત, અને એક બીજી વાત, આ રીતના રસ્તામાં કોઈ પૈસા ના માંગે, ઘેર મંગાય પૈસા, કોકની આબરૂ ના કાઢાય.
જેઠાલાલ,
ફોનકી પૈસા માગવાના હોય, આ રીતના જાહેરમાં મગાઈ યાર.
એટલે પૈસા લઈને જતું રહેવાનું.
અરે પૈસા પણ તમને આલી દો, કોઈ નાહી ના જોત ગોમ ચોરી.
તમે એવાનો હોય મેં કીધું ભાતો હોય તો હું પહોંચ્યો પોલીસ ને બોલીસ ને.
એ ઉભા કરજો, ઉભા કરો.
એ ઉભા રહો યાર જેઠાલાલ યાર.
પાછું પૈસા લઈને ઢૂંઢ કરી પડ્યું છે તે થોડું ચાલતું હોય એવું.
જેઠાલાલ ઉભા થા થોડા.
108 આવે.
હવે છોકરા ઉપર, છોકરા ઉપર.
આ બધા આ બધા
કોને હોય બે હારો.
મારી માની સોગન જો કોઈ આગુ પાછું થયું ને રંજુભા તો આની હોજ જોઈને તમારા માથે જ પડવાની છે.
તમે 2 લાખ લેવાય નહીં, ઉભા રહો.
જેઠાલાલ
અલે જેઠાલાલ,
અલે કોક થઈ ગયું છે, અટક આવ્યું છે.
અલે જેઠાલાલ ને હોય રવા દો, ઓ નલા પેટામ લે.
વાઘુભા માની સોગન ભાઈ તમે પોલીસ ને ફોન કરો.
તમે
ઓ તારી અલે આમ થાબા
તો પૈસા નહીં હાલ્યા.
એટલે
તે તો બાટે કોને ખર્ચે તાને પૈસા આપી દે હતા ને.
પકડો.
રંજુભા, અમે મર્યાદામાં છીએ. આ ખોટી આબરૂ જાય અમારા બે ત્રણના વચમાં, એટલે આ રીતના આબરૂ કઢાય.
હું એ જીતો મર્યાદામાં છું.
એ લાવજો લે, આમ થાબા પોલીસ ને ફોન કરવો પડશે.
આમ થાબા પોલીસ ને ફોન કરો ને તમ તાર કહી દો કે ભરે આપડા ગોમ વચ્ચે આબરૂ કાઢી છે, માણસ અટક આવ્યું છે ને વ્યાજ ઉપર વ્યાજ માગે છે કે
અરે ફોન નહીં કરે, ફોન નહીં કરે.
હું બોલા.
વાત કરી દો તમ તાર કરો.
કર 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 કર
આજે તારે સબક શીખ્યા અરે પૈસા વાળા આમ તાર શીખર
અરે ફોન કર કર. અરે ફોન કર કરવા ના યાર.
કર કર કર.
અલે યાર,
વાત કરો તમ તાર.
હેલો,
હો હલવાઈ જતા.
પોલીસ વાળા ભાઈ બોલો. ઓ વાહ વાહ,
એ જેઠાલાલ
અમાર ગામમાં એક છે ને રંજુભાઈ.
વ્યાજ ખાય છે કે અને એક
ઓ વાહ, લૂંટા છે બધાને પૈસા આલે, લૂંટા છે.
તમારું એ નામ લ્યો હું, તમારું એ
ઓવા
અમે તો સાક્ષી છીએ, ત્રણ જણા સાક્ષી છીએ,
નામ લ્યો.
હા, તેમ હાલ ઉઘરાણી આયા ખરા ગામમાં.
અમે ત્રણ જણા સાક્ષી છીએ.
એક જણની આબરૂ કાઢી અને બાપરા અટકાઈ ગઈ છે. ઓહો કાકા,
વ્યાજ ખાઉં છો, વ્યાજ ખાઉં.
ઓહો ઓહો, અને વેચ બહુ લે છે ને બધાને બહુ લૂંટા. ઓહો, એટલે તમે ફટાફટ ગાડી ભરીને મોને જેટલા હોય આખું ગોમ આવી જાઓ. ઓહો, બધાને લઈને આવજો હો પાછા.
હા એ મોટું
શોમાં માતાની આ પાછા.
ઓહો ઓહો, સારું, આખી ગાડી ભરીને આવી જાઓ.
ના ના તમે એ આમ થાબા આ બાજુ આવજો તમે.
ઓહો, સારું હેડો, આવે છે ગાડી.
આ ગોમના દવાખાને તો લઈ લો, થોડી રાહત મળે. 108 આવે તો સુધી.
હા હા હા, જેઠાલાલ ઉભા થાવ થોડા, થોડા ઉભા થાવ, ઉભા થાવ.
ચાલો રંજુભા તમે હલવાઈ જવાના. પકડો.
લે લે.
એ એમની મોહણીયમ લે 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 શોમાં પૈસા આલતો નહીં શોમાં.
હા લઈ લો, લઈ લો.
દવાખાને લે લે.
હા હા.
આ રંજુબા તો હલવાઈ જ જવાના.
એ સોમા, સોમા, પેલું કેસ મરવા દે કે યાર.
હા.
અને પૈસા છે ને જેના આલવા હોય તાના લાવજે. સોમા બો આવવાના બોજ જેઠા બોજ.
આમાં લાઈન ઉપર આયા.
તાર શું કરવા મરવા પડી છે ને?
કોઈને વ્યાજવા પૈસા આલશો?
નહીં હાલવામ તો.
આજ છે રે.
ના, વ્યાજે હાલ લેવું નહીં અને પૈસા કોઈને હાલવા નહીં. કોકના અર્જન્ટ હે ને એમની માન્યો.
આજના ગામમાં આબરૂ કાઢશો કોઈ નહીં?
ના કાઢ્યું યાર સોમા.
આ તો જતા કરીએ છે આ વખત, પણ જેઠાલાલને અટક આવ્યું છે ને, જેટલો પણ દવાખાનો ખર્ચો થાય તમારે લેવો પડશે.
હા. હા, તે અટકનો ખર્ચો આલ્યો અને મરી જા ને તો લાકડો ના ચાલ્યો. હેડો.
હા, મારું હિંમતનગર, હા.